સવારે 6 વાગ્યાથી લઈને 10 વાગ્યા સુધી, એટલે કે 4 કલાકના સમયગાળા દરમિયાન 158 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાં બોરસદમાં 2 કલાકની અંદર 4 ઇંચ વરસાદ ખાબક્યો, તો ભરૂચમાં 6.5 ઇંચ વરસાદ વરસ્યો છે. અંકલેશ્વરમાં 4 ઇંચ અને હાંસોટ અને ઝઘડિયામાં 4-4 ઇંચ વરસાદ ખાબક્યો છે. તો તિલકવાડામાં પણ 4 ઇંચ વરસાદ વરસ્યો. નાંદોદ પણ 3.5 ઇંચ વરસાદમાં જળબંબાકાર થયું છે. જોડિયા અને વાલિયામાં 3-3 ઇંચ વરસાદ, જ્યારે માંગરોળમાં 3 ઇંચ અને મહુવામાં 2.5 ઇંચ વરસાદ ખાબક્યો. તો ખાસ સવારે 6 વાગ્યાથી લઈને 10 વાગ્યા સુધી 4 કલાકના સમયગાળામાં અલગ અલગ જિલ્લાઓમાં વરસાદી માહોલ જામ્યો. 158 તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. સૌથી વધુ બોરસદમાં વરસાદ, 2 કલાકની અંદર 4 ઇંચ વરસાદ વરસ્યો છે. આ વખતે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની સાથે સાથે મધ્ય ગુજરાત, એટલે કે બોરસદ છે, ખેડા છે, સાથે વડોદરા છે, જ્યાં પણ મેઘરાજાની એન્ટ્રી થઈ છે. તો આ તરફ ભરૂચમાં તો 6.5 ઇંચ વરસાદ ખાબક્યો.